જુનાગઢ માંગરોળના શાહપુર ગામે પથ્થરની ખાણ મુદ્દે ગામ લોકો પરેશાન. ગામ લોકોએ મામલતદાર માંગરોળને કરી લેખિતમાં રજૂઆત, ખાણ બંધ કરવા ગામ લોકોએ કરી માંગ. માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે અને આ ખાણોના કારણોથી આજુબાજુ વિસ્તારના ખેતરોમાં ધૂળ ઉડવાથી ખેતરોમાં ભારે નુકસાની થઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે. આજુબાજુ રહેણાંક વિસ્તારમાં પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પરંતુ બે રોકટોક ખાણું ધમધમતી જોવા મળે છે, પરંતુ તપાસના નામે મીંડું. આજે શાહપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી ખાણો બંધ કરવાની માંગ કરી છે. જ્યારે ખાસ વાત કરીએ તો માંગરોળ પંથકમાં શીલસાંગાવાડા, દિવાસા સહિતના વિસ્તારમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની પણ આશંકા છે, પરંતુ કોઈ તપાસ નહીં. જ્યારે દિવાસાથી લઈને ચોરવાડ, ગડુ સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે કે પછી આંખ આડા કાન, અનેક ચર્ચાઓ સંભળાઈ રહી છે. આગળ જોઈએ શું થશે. પ્રતાપ સિસોદિયા, જે ન્યૂઝ, માળિયાહાટીના.
અ, મારું નામ હિમાંશુ રામજીભાઈ સગરકા છે. હું સાપુર ગામથી આવું છું. હવે સાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગયેલ છે, ખાણ ખાણની એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
અ, શાહપુર ગામના વતની છીએ અમે. મારું નામ મેણસીભાઈ વરજાંગભાઈ ગરેજા છે. આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીજ મ- મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ ત્રણસોથી ચારસો માણસ ત્યાં વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ આ લોકો બધા ગરીબ, એના એના ઉપર જ આજીવન એનું જીવન જીવા જરૂરિયાત કરે છે. આ લીજ બંધ કરવાની.